નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ પાંચ બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો કંપની તમને પાંચ શેર ફ્રીમાં આપશે. કંપની આની રેકોર્ડ ડેટ પણ નક્કી કરી છે અને રેકોર્ડ ડેટ હવે ટૂંક સમયમાં જ આવવાની છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને રેકોર્ડ ડેટ ક્યારે છે એ ડિટેલ પણ આપણે જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને મળી રહે અને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમારે આગળ રોકાઈ રહેવાથી આગળ બોનસ શેરનો પણ ફાયદો મળી શકે છે. તો મિત્રો, વાત કરીએ મલ્ટીબેગર શેરમાં રોકાણ કરીને ઓછા સમયમાં જ બમ્પર નફો કમાઈ શકાય છે. આ જ કારણ છે કે મોટાભાગના રોકાણકારો મલ્ટીબેગર શેરની શોધમાં હોય છે. આપણે એક એવા જ શેર વિશે વાત કરીશું જે તેના રોકાણકારોને ઓછા સમયમાં જબરદસ્ત રિટર્ન આપ્યું અને આ શેરનું નામ છે Shakti Pumps India Limited. Company તેના શેરધારકોને બોનસ શેર આપવાની તૈયારીમાં છે. ગઈકાલે અગિયાર નવેમ્બરના રોજ શેરમાં ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર ટકાની તેજી જોવા મળી. શેર બીએસઈ પર ચાર હજાર સાતસો ને બાર રૂપિયા ને સાઠ પૈસાના ભાવ પર બંધ થયા. કંપનીની માર્કેટ કેપ નવ હજાર ચારસો ને એકતાલીસ કરોડ રૂપિયાની છે. એટલે કે કંપની છે શક્તિ પંપ ઇન્ડિયા અને કંપનીએ રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે. સાથે જ કંપનીએ હવે બોનસ શેર આપવાની પણ જાહેરાત કરી છે. કેટલા શેર બોનસમાં મળવાના છે એ જોઈએ તો શક્તિ પંપ્સના બોર્ડે ફાઈવ વન is two five ના રેશિયોમાં બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તેનો અર્થ એ છે કે એક શેરના બદલે રોકાણકારોને પાંચ શેર ફ્રીમાં આપવામાં આવશે. બોર્ડે બોનસ શેર માટે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસને રેકોર્ડ ડેટ નક્કી કરી હતી. કંપનીએ ત્રેવીસ નવેમ્બર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેના શેરધારકોને ચાર રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ આપ્યું હતું. આ પહેલા એકવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેણે શેરધારકોને બે રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપ્યું હતું. એટલે કે કંપની ડિવિડન્ડ પણ આપે છે અને હવે કંપનીએ બોનસ શેર આપવાની પણ જાહેરાત કરી, જેની રેકોર્ડ ડેટ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે. તો તમારા જોડે શેર હોય તો પચીસ નવેમ્બર સુધી તમારે શેરમાં રોકાણ કરી રાખવું પડે અને તમે ખરીદવા માંગતા હો તો પચીસ નવેમ્બર પહેલા તમારે આ શેરમાં ખરીદી કરવી પડે અને બોનસ શેરનો લાભ લઈ શકો તમે. પછી વાત કરીએ કે કંપનીને હમણાં એક ઓર્ડર પણ મળ્યો છે. શક્તિ પંપે હાલમાં જ પીએમ કુસુમ સ્કીમના કમ્પોનેન્ટ બી હેઠળ હરિયાણામાં રિન્યુએબલ એનર્જી ડિપાર્ટમેન્ટ તરફથી ત્રણ હજાર એકસો ચુમ્મોતેર પમ્પ્સ માટે વર્ક ઓર્ડર મળ્યો છે. જીએસટી સાથે આ ઓર્ડર એકસો સોળ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયાનો છે. એક્સચેન્જ ફાઇલિંગ પ્રમાણે શક્તિ પમ્પ્સને મળેલો નવો work order solar water pumping સિસ્ટમના સપ્લાય, ઇન્સ્ટોલેશન અને કમિશનિંગ માટે છે. તેને એકસો વીસ દિવસની અંદર પૂરો કરવામાં આવશે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસના અંત સુધીમાં શક્તિ પમ્પ્સના પ્રમોટર્સ પાસે એકાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા હિસ્સેદારી હતી. પછી કંપનીના પરિણામ વિશે વાત કરીએ તો જુલાઈ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કંપનીનું નેટ સેલ્સ વાર્ષિક આધાર પર ત્રણસો પંદર ટકા વધી છસો ચોત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયા થઈ ગયું છે. આ વચ્ચે ચોખ્ખો નફો એક વર્ષના મુકાબલે સોળસો ત્રીસ ટકાના વધારા સાથે એકસો એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયો. સપ્ટેમ્બર બે હજાર ચોવીસના અંત સુધીમાં શક્તિ પમ્પ્સની ઓર્ડર બુક અઢારસો કરોડ રૂપિયાની હતી.
શક્તિ પંપના ચેરમેન દિનેશ પાટીદારનું કહેવું છે કે અમારી ઉપલબ્ધિઓનું ઘરેલું અને આંતરરાષ્ટ્રીય બંને ક્ષેત્રોમાં ઓટ્સની તેજીથી એક્ઝિબિશનનું સીધું પરિણામ છે. પ્રોફિટેબિલિટીમાં માર્જિનમાં મોટી વૃદ્ધિ જોવા મળી છે. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો શક્તિ પંપના શેરોએ છ મહિનામાં એકસો સાત ટકાનું તગડું રિટર્ન આપ્યું છે. આ વર્ષે હજુ સુધી શેરમાં ત્રણસો છપ્પન ટકા તેજી આવી છે. ગયા એક વર્ષમાં તેના રોકાણકારોને ત્રણસો છત્રીસ ટકાનું રિટર્ન આપ્યું છે. આટલું જ નહીં, પાંચ વર્ષમાં તેને બે હજાર એકસો અડત્રીસ ટકાનો બમ્પર નફો એટલે કે મલ્ટીબેગર શેર સાબિત થયો છે રોકાણકારો માટે આ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી શક્તિ પમ્પ્સ લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ પાંચ બોનસ શેર આપવાની જાહેરાત કરી છે એક શેરની સામે અને આની રેકોર્ડ ડેટ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસની નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.